આજે દાહોદ જિલ્લા મુકામે દેવગઢ બારિયાની આ પવિત્ર ધરતી ઉપર અખિલ ભારતીય કોળી સમાજના નેતૃત્વમાં અને આપણા વડીલ શ્રી સુરસિંહજી ચૌહાણના નેતૃત્વમાં આજે માંધાતા મહારાજની જન્મ જયંતિ નિમિત્તે આપણે ઉત્સવ મનાવવા જઈ રહ્યા છે, ત્યારે મંચ ઉપર બિરાજમાન એક એક હજાર આઠ મહામંડલેશ્વર અને હું કોળી સમાજને ખૂબ જ નસીબદાર માનું છું અને મારા પણ મેં જેમને ગુરુ માન્યા છે અને જેનો માંધાતા મહારાજનો ઇતિહાસ એમના મુખે હર હંમેશ સમગ્ર ગુજરાતની અંદર હોય છે અને ઇન્ટરનેશનલી બ્રિટિશ કાઉન્સિલમાં પણ જેમને એવોર્ડથી સન્માનિત કર્યા છે, એવા ઋષિ ભારતી બાપુ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. સાથોસાથ આ સભામાં ઉપસ્થિત તમામ સંતોના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું. સાથોસાથ બચ્ચુભાઈ ખાબડજી, પર્વતભાઈ, નવરતભાઈ, જેપીભાઈ, માફ કરશો તમામ મહાનુભાવોનું નામ નહીં લઈ શકું. અને સૌથી વધારે સૌથી વિશેષમાં અહીંયા મોટી સંખ્યામાં માંધાતા મહારાજના છોરુઓ, કોળી સમાજના મારા પિતા તુલ્ય વડીલો, મારી માતૃશક્તિઓ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને મારા દાહોદ જિલ્લાના સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે, ત્યારે હું બ્રિજરાજ સોલંકી પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજની જન્મ જયંતિમાં આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું, આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, વિશેષ વાતો નથી કરવી, પરંતુ હર હંમેશ કહું છું કે કોળી સમાજના દીકરાઓ મરદના ફાડિયાઓ છે, મરદના ફાડિયાઓ. ત્યારે હું કહેવા માંગીશ કે વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, ઘણીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કાંઈક ઓર આવે દાંત કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. ત્યારે આપણી વચ્ચે અહીંયા પોલીસ તંત્ર પણ આપણી સેવા અને સુરક્ષામાં ઉપસ્થિત છે, એમની માટે જોરદાર તાળીઓ થઈ જાય. અને સાથોસાથ મીડિયાના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે, એમની માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. વિશેષ વાતો નથી કરવી, પરંતુ જેમ બાપુએ કીધું કે બે હજાર બાવીસમાં જ્યારે લીમખેડા ખાતે આપણા પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજની મૂર્તિ હટાવવાનું જે કામ જે કોઈ પાપીઓએ કર્યું છે, ત્યારે આજે બચ્ચુભાઈ ખાબડ સાહેબના અને ઋષિ ભારતી બાપુના નેતૃત્વમાં માંધાતા મહારાજની મૂર્તિનું સ્થાપન થાય છે ત્યારે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું અને જાહેર મંચ ઉપરથી પણ કહું છું કે હવે જઉં છું કે કોણ માયના લાલની તાકાત છે કે અમારા માંધાતા મહારાજની મૂર્તિને હટાવી શકે. આ લીમખેડા અને દેવગઢ બારૈયા નહીં, પરંતુ દાહોદ જિલ્લાના ખૂણે ખૂણે માંધાતા મહારાજની આપણે સૌએ મૂર્તિ મૂકવાની છે. અને સાથોસાથ કોળી સમાજના યુવાનોને હાકલ કરું છું કે આપણે સૌએ વ્યસન મુક્ત થવાની જરૂર છે, શિક્ષિત બનવાની જરૂર છે, જે આગેવાનોના નેતૃત્વમાં આપણે સૌએ આગળ વધવાની જરૂર છે ને જે બંધારણની સ્થાપના આ મહાનુભાવે કરી છે ત્યારે હું પણ આજે દાહોદ જિલ્લામાંથી શીખીને જાઉં છું અને સૌરાષ્ટ્રમાં પણ આનું અમે અમલીકરણ કરશું મિત્રો. અને તમને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ગભરાવાની કે ડરવાની જરૂર નથી. અહીંયા બેઠેલો એક એક કોળી સમાજનો નેતા અને એક એક કોળી સમાજનો આગેવાન કોળી સમાજના હક, અધિકાર અને ન્યાય માટે, કોળી સમાજના બાળકોના ભવિષ્ય માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરવા વાળો નેતા છે. મોતનું કફન બાંધીને અમે નીકળ્યા છીએ. ત્યારે મારી છેલ્લી વાત કહીને મારી વાણીને વિરામ આપીશ, મારા સમયનું દાન આપીશ. જ્યારે મારો કોળી સમાજ એટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત હોય ત્યારે મારે કહેવાનું મન થાય કે બુઝદિલ હમ નહીં જો પીછે સે વાર કરતે હૈ, બુઝદિલ बुज़दिल हम नहीं जो पीछे से वार करते हैं, अरे हम तो वो कोली है जो शेर को भी जगा के शिकार करते हैं, जगा के शिकार करते हैं। अरे राजा मानधाता मुझसे पूछ रहे कि कब अपना फर्ज निभाओगे, मेरा कोली समाज पूछ रहा कि कब अपना कर्ज चुकाओगे। ये मेरा वचन है राजा मानधाता से, ये ब्रिजराज सोलंकी का वचन है राजा मानधाता से कि मैं आपका शीश नहीं झुकने दूंगा। सौगंध है मुझे इस मिट्टी की, मैं आपका कोली समाज नहीं रुकने दूंगा, नहीं थमने दूंगा और किसी के बाप के सामने नहीं झुकने दूंगा। વિશેષ વાતો નથી કરવી. અમણ જયા બોલાવીને માન સન્માન આપ્યું, બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજના ચરણોમાં નતમસ્તક વંદન સાથે આપ સૌને ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના અને બ્રિજરાજ સોલંકીના જય કોળી સમાજ, જય વીર માંધાતા. આજે હું તમને છેલ્લો નારો અપાવીને મારી વાણીને વિરામ આપીશ. હું અહીંથી કહીશ લડેંગે અને કોળી સમાજે કહેવાનું છે કે જીતેંગે. તૈયાર છો?
હું અહીંથી કહીશ લડેંગે, તમારે સવે શું કહેવાનું છે?
જીતેંગે.
બંને હાથ ઉપર કરો, તાળી વગાડો, બોલો લડેંગે, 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 માંધાતા મહારાજ કી, કોળી સમાજની.
જીતેંગે, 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 જીતેંગે.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બ્રિજરાજસિંહ સોલંકી.